Hello guys, welcome back to new vlog. આજના નવા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, કેમ છો? મજામાં હશો? મજામાં જ હશો, કારણ કે ભાઈ આપણા વ્લોગ જોતા હોય એ બધા મજામાં જ હોય છે. હું આશા કરું છું કે મિત્રો તમે બધા મજામાં હશો. તો આજનો વ્લોગ આપણે મિત્રો અહીં સ્ટાર્ટ કરવાનો છે. હું અત્યારે આવ્યો છું જે જગ્યા ઉપર એ છે જમજીર ગાયત્રી મંદિર, કારણ કે ભાઈ અહીંયા આપણે આંબાના બગીચા રાખેલા. તો અહીંયા સુધી આવ્યો છું તો મેં કીધું આંબાના બગીચે આટો પણ મારતા આવીએ. તો ચાલો મિત્રો અંદર જઈએ અને તમને થોડું ઘણું જે કાંઈ બતાવવાનું છે તે બતાવીએ. તો સ્ટાર્ટ કરીએ આપણે આજનો વ્લોગ. જોઈ શકો છો મિત્રો, આ છે જાંબાળાનું ગાયત્રી મંદિર. કારણ કે મિત્રો તમે અહીંયાથી આવશો ને આ લાઈન જે આ રસ્તો આવે છે, જેમ કે એ સીધે સીધો રસ્તો આવી રહ્યો છે જાંબાળાથી, અને આ બાજુથી જો તમે આવશો તો એ રસ્તો આવી રહ્યો છે સીધો કોડીનાર અમરેલી હાઈવે, અને આ સીધો જાય છે જાંબાળા. જમજીર ધોધ આગળ છે. જમજીર ધોધ આપણે ઘણી વખત જોયો છે. ચાલો અંદર જઈએ અને તમને બગીચો બતાવીએ. આમ તો મિત્રો અત્યારે વાગ્યા છે 3 અને 3 વાગ્યાની આજુબાજુમાં તડકો બહુ જોરદાર છે, કારણ કે દિવસે તડકો પડી રહ્યો છે અને રાત્રે થોડી ઠંડી, એટલે માહોલ પણ કાંઈક અલગ છે અને વાતાવરણ પણ કઈ પ્રકારનું છે એ પણ કાંઈ ખબર નથી પડતી, પરંતુ તડકો બહુ વધારે છે આજે. ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે જ્યાં આપણો બગીચો રાખેલો છે એ જગ્યા ઉપર. ને જોઈ શકો છો મિત્રો, આ આપણો બગીચો છે. તો અહીંયા જોઈએ છીએ કેરી કઈ પ્રકારની થઈ છે અત્યારે. જોઈ શકો છો મિત્રો, આ કેરી કંઈક આવી રીતની કેરીઓ આવી ગઈ છે ઘણી. જોઈ લો. જોઈ શકો છો મિત્રો, આ બોરડી છે, ચણિયા બોર પણ છે, પણ સુકાયેલા છે જો, કારણ કે મિત્રો જેમ જેમ શિયાળો પૂરો થતો જાય એમ એમ બોરની સિઝન પણ પૂરી થતી જાય, એટલે બોર નથી. ફાઇનલી મિત્રો આખા બગીચાની અંદર આટો મારી લીધો છે, કારણ કે હું તમને બધું બતાવવા બેઠું તો વિડીયો બહુ લાંબો થઈ જાય અને એ જોવામાં પણ બહુ ન મજા આવે. એ કારણ કે એક એક ઝાડવું ફરવું પડે તો એ તમને એક એક ઝાડવું બતાવવું, જે પેલું હતું એ બતાવી દીધું, પછી બધું ઝાડવે એ જ વસ્તુ પ્રોસેસ થાય, એટલે મેં તમને કાંઈ બતાવ્યું નહીં બહુ. પણ મેં આટો મારી લીધો છે અને હવે મારી બસંતી જો અહીંયા કમ્પ્લીટ ઊભી છે, તો એને લઈને હવે મારે જવાનું છે ઘર તરફ, કારણ કે ભાઈ આપણે અહીંયા રેલવે સ્ટેશને ભાડું મૂકવા આવ્યા હતા, તો મેં કીધું કે આપણો બગીચો અહીંયા જ છે તો આટો મારતો જાઓ.
નવો દિવસ, નવી શરૂઆત તમારા માટે, કારણ કે કાલે બ્લોગ કન્ટિન્યુ નહોતો કર્યો પૂરો, કારણ કે કાલે બ્લોગ કન્ટિન્યુ પૂરો નહોતો કર્યો, કાલનો બ્લોગ અધૂરો હતો. તો આજની નવા દિવસની નવી શરૂઆતમાં તમારું સ્વાગત છે. જોડાયેલા રહેજો અને તમને મસ્ત બતાવું વાદળા કેટલા ખીલા છે. હાય હાય હાય, જોઈ શકો છો મિત્રો, કેટલો મસ્ત નજારો છે. જબરદસ્ત જબરદસ્ત, જોરદાર. ઓ ભાઈ, સવાર સવારની અંદર જબરદસ્ત વાદળો ખુલ્લા છે. જો જબરદસ્ત મોજ આવી ગઈ, મસ્ત.